નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતમાં તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં બેંકોમાં ઘણી રજાઓ છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ઘણા તહેવારો આવી રહ્યા છે. આ કારણે બેંકોમાં સતત નવ દિવસની રજા રહેશે. નોંધનીય છે કે બેંક એક મહત્વપૂર્ણ નાણાકીય સંસ્થા છે. આવી સ્થિતિમાં બેંકોમાં લાંબી રજાઓના કારણે અનેક મહત્વપૂર્ણ કામો અટવાઈ જાય છે. આવી સ્થિતિમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા મહિનાની શરૂઆત પહેલા જ રજાઓની યાદી જાહેર કરે છે. જી હા મિત્રો, તો આમાં જાહેર બેંકોને લઈ ખાનગી બેંકો, ગ્રામીણ બેંકો વગેરે સુધીની તમામ બેંકોની યાદી રાજ્યો અનુસાર બહાર પાડવામાં આવે છે. આવતીકાલથી સતત કેટલાય દિવસ સુધી બેંકોમાં રજા. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ઘણા તહેવારોના કારણે બેંકોમાં રજા રહેશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આમાં બારવફદ, મિલાદ ઉન નબી, ઈદે મિલાદ ઉન નસીબ વગેરે કારણે બેંકો બંધ રહેશે. ચૌદમી સપ્ટેમ્બરથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી બેંકોમાં રજા રહેશે. નોંધનીય બાબત એ છે કે આ તમામ રજાઓ તમામ રાજ્યના માન્ય રહેશે નહીં. સ્થાનિક તહેવારો અને વર્ષગાંઠોના કારણે બેંકોમાં ઘણા દિવસ સુધી બંધ રહેશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.